રસ્તાનો મેળો સતીન ડેરી બાજુ જ આવી છે. હમણાં આગળ જઈને તમને સતીન ડેરી બતાવું. જો સતીન ડેરી તમને બતાવું, જો જોઈ શકો છો. જો આ સતીન ડેરી અમે પહોંચી ગયા છે. હવે અહીંથી નીચે જવાના છે. જો આ નીચેનું મંદિર છે, હમણાં નીચે મંદિરે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા જવાના છે. અત્યારે સતીન ડેરીએ પહોંચ્યા છે અમે. જો મેળામાં કેટલી ટ્રાફિક છે જો જોઈ શકો છો. જો કેટલી ટ્રાફિક છે. સતીન ડેરી આયા છે. અમારા શિવુભાઈ જો હિસકો ખાય છે, રાસ ખવડાવે છે. જો સતીન ડેરીની પાછળ આયા છે ભૂલમણીએ જોવા. જો આ બાજુ લપોસ્યા છે ખાવાના નાના છોકરાના. જો જોઈ શકો છો. જો એટલો મસ્ત મજાનો મેળો છે અને ટ્રાફિક પણ બહુ આજ છે મેળામાં સોમનાથના. જોઈ શકો છો. હાલો, જો ડોડા ખાવાનું ચાલુ કરી દીધું. જો ડોડા મંગાયા છે. જો બધા આમ જો બધા ડોડા ખાય છે.
હું શાક રોટલી ખાઉં.
અમારા રાજ શાક ને રોટલી ખાય છે. જો અહીંયા રેશમા
ખાય છે. પાણી પીશે.
લ્યો બોલો. અમારા મેડમ જો સામે વિડીયો ઉતારે છે.
એમાં તને જ વિધે ને હવે.
હા.
બીજે બાકી ના આવી ગયા.
હલો, જો હવે સતીન ડેરી નીચે ઉતરી નાસ્તા કરી જો હવે નીચે અમે જાવી છીએ. હવે શંકરના મંદિરે જઈશું, મેળા માટો મારવાનો છે. હવે જો હાલતા નીચે થઈ ગયા છે, નીચે ઉતરવી છે સતીન ડેરી. જો પાછળ અમારા દીદી હાલ્યા આવે છે, એની પાછળ અમારા દીદી છે. જો.